જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં?
આગળ બાંધ
I hope તમે બધા મજામાં જશો. આજે વ્લોગ ડાયરેક્ટ ચાલુ કર્યો છે. વ્લોગ તો નહીં કહેવાય, પણ આને આ વખતે થોડુંક આપણે અલગ કરવા જઈ રહ્યા છીએ.
આ નીકળી ગયા હાલ બાંધ નહીં આવડે.
તમે કીધું ના કહેતા હતા કે Prank કરો, Prank કરો, તો આજે ફાઇનલી અમે Prank video બનાવવા જઈ રહ્યા છીએ. અને આ આઈડિયો મને એટલા માટે આવ્યો કે કાલે હું વ્લોગ બનાવતો હતો ને તો મમ્મી કીધું કે આ ભાઈ હમણાં ઘણા દિવસ થઈ ગયા પડ્યો નથી. વિવેકના શું ઘણા દિવસ ના પડો, મહિનો વધીને ક્યાંક ને ક્યાંક ગોતલો ખાય જ. તો હમણાં ઘણો ટાઈમ થઈ ગયો, તો કાલ વાત ઉપડી હતી તો મારા મગજમાં આવ્યો વિચાર, તો આજે વિવેકભાઈને આ પાટાપીંડી કરાવી અને ઘરે લઈ જાય, જોઈએ મમ્મી પપ્પાના રિએક્શન
આવો નવો પાટા આ
અરે પણ પડી ન જાય એટલે મારા ભાઈ.
શું થાય. અને આ ભાઈને પાટો બાંધતા નથી આવડતો.
નીકળી જાય. આ રીતસર નો દેખાય, ટાઈટ જ નથી પાટો. આયો આમ આયો નીકળી ગયો હે ને, નક્કી જો બાંધતા જ નથી. નટા બોલાવ, નટા બોલાવતા. હા, નટો યોદ્ધા કરી દેશે
આ આ આ હરામી, આ ભાઈને પટ્ટો બાંધતા નથી આવડતું.
ડુપ્લિકેટ છે પટ્ટો ખપે, હું પટ્ટો લેતો આવું નવો. હા બા, આ ડુપ્લિકેટ પટ્ટો યાર.
એમાં એમાં એને એવું લગાવ થોડીક તો એમ લાગે કે કાંઈક લાગુ હે.
મને આ આ નિયલે પટ્ટો કે રેડિયર પટ્ટો ક્યાંય ના લે મારા ભાઈ, પટ્ટો મોટો ખપે.
એકદમ વિવેકભાઈને આવું પરફેક્ટ કરી દઈ.
રીતે હોશિયાર તો.
એ આય આયો અહીંયા તારા વાળ કાપ.
વાળ સોના ના તારી શું લાગુ શું
ये क्या हो गया बे?
એ શું લાગી લાગુ એને પડી ગયો નીચે.
ભંગાણો હમણાં
ક્યાંથી?
હું ઈ નીચે સ્કૂટી માં ભંગાતો ભંગી નીચે પડી.
પણ હાથથી રાખને નકર ભડાકા ભેગો હું ગરમ પાટો તો નથી.
આ ઈ જ છે, ઈ જ છે, આ ઈ જ ખપે પોતે.
હાલ હાલ
મોટો થઈ ગયો છે.
ટાઈટ બાંધજે,
લાગુ આડે ગુડે લાગે ને.
એને આડા જ જાય માથામાં આડું કર. રિએક્શન જોવાના છે હવે આપણે.
કોતા
મને આચરો
હવે આપણે ફટાફટ જઈએ ઘરે, ટાઈમ થઈ ગયો અમે જવાનો. હવે જોઈએ રિએક્શન.
જય જવાન જય કિસાન.
તો ગાઈસ ફાઇનલી આ ભાઈને અમે બેસાડી દીધો હે.
ભાઈ સાહેબ ધીરા ત્યારે જોતો હતો આ કાણો પગમાં પાટો. ઓ હા, કાણો હોન્ડા કેનો હોન્ડા?
ભંગાણું કોકે મૂકવા જતો તો ભાઈ સાહેબ.
હા, કાણો છે તો ખબર નહીં.
કાલે જ વાત થઈ હતી કે આ ભાઈ હમણાં ભંગાણો નથી, ભંગાણો નથી. હે કાલ તે વાત કરી હતી ને, હમણાં ઘણા દી થઈ ગયા.
ડોક્ટર છે ને?
દવા લીધી હતી હાંજી.
ઈ તો ઠીક ભલે, પણ લાગુ નથી ને ઘણુંમાં.
તારા હા મેં હે જી હે.
ના ના, કાણું ભણે ડોક્ટરે
હા સાહેબ નહીં સોલ સાંભળ થઈ યાર વખત ને જેમ
કાણું લઉં તો.
એના આડા ઉપાડા જ વે કોલેજ મૂકો હતો તો ભાઈ બંધ
અને આ કોલેજ વાહે ઓલો ઓલો બોરો છે, હાવ નકામું જાય ને અત્યારથી જ થાતું.
છપરી
જે તે હી મેલવા ન જાય તો ખોટ કહી જાતી, એવો કોણ તો વખાણ કરતો તારા કિંમત કરતા માણસ
હવે તો કિંમત થતી.
વાસડા કિંમત થતી તારી સામેથી અહોશી કામમાં થોડા
અત્યારે ગારું કે
હાચે આવા પણ પોતાના કામ તો ઠીક છે. આઈ હું આઈ હું અહીંયા આ કોણ ભોગવતી મારા
ક્યાંય ફ્રેક્ચર બેક્ચર નથી ને ક્યાંય હજી?
ફ્રેક્ચર તો નથી.
હા,
આ આ સટ બગડતો
માથામાં ગમે લાગો ને.
લાગો નથી, ખાલી આ ટ્યુબ દેખાતી ને.
હમ
ના ના, કોણ લેવા ગયો દવા
હું જ ગયો તો બીજો કોણ છે? આ તો ગાડી હતી ઝપાટે પહોંચ્યું.
તો ખબર કી પઈ કે આ લાગુ
એ ભાઈ નું ફોન એવો છે એટલે મૂકો હતો તો
હું અહીં લાગો.
એ હેના લાગુ હે કે
એ તો કી લાગતો જ નથી લે, આ જ લાગે લે પાછળ એ તો કી લાગે જ નહીં, ખબર નહીં કી લે આગતે.
વાહ આ જાકે
હા.
ઈ ભલે માં પણ આ પટાણ કલોબો લાગુ છે તો કારણ કે આ થોડો પત્યો તમે જાણ થતી તો તમે સમજતા કી નથી જાણ થતી જો તમે હર વખતે જાણ થતી કે ધામ ધ્યાનથી રહો, ધ્યાનથી રહો કે ઉ ભૂટકાણું કે આ ભૂટકાણું.
આ હાચ બોલે પછી જે રે તારી કોક દી ભૂનડો હામું આવીએ ને કોક દી વાસડો હામું આવ્યા. આ તો ગાય એ પડે ગાય હામે આવું.
ભલે અહીં ગાય પણ ધીમા આપતા હો ને તો રે માં પછી ફૂલમ ફૂલ જાય ને ધીમા ન રે. ઠીક છે, આમ સાધન આવજે તો કરવો પણ માં હાલતા રહી દુનિયામાં ખબર છે. ભલે તારે ત્યાં ચાવની ન કરો, મારે રોટલો માથે હમણાં ભણું ને બેઠા હું શાક ને રોટલા કરતી અત્યારે ગોતો એમ.
કોણ હાંજે
હા, તો મેં ફોન કર્યો તો કઈ બોલ્યો નહીં, તો વાતો કરતો તો હમણાં અંધારે અંધારે
તે વાત કરતો હતો કે મો બંધ થવું ગઈ.
એ નહીં તારે લાગો તો હે દુકાન તો એ તો
હા બપોરે એટલા
દુકાન ઉપર
એ માં તો દુકાને જશે. હું ફોન કીધો તો બરાબર.
એક્ટિંગ કેવી
ખતરનાક સામાન માં જાઉં નહીં લે, પણ માં ઘણું દુઃખ થયું.
બાપા ખબર.
બાપા ગારું દેશે.
દેવો ભાઈ સાહેબને રોટલો.
ના દેશ માર પગ તો હારું માર નથી. હું પાણી આવ્યો, હું માર ગરમ પાણી કરી દે થોડું. હે એમ ના ટાઢો ઘણું છે એટલે
ગરમ પાણી શું કરવું? હે
જિંદગી આખી છૂટા કરે છે.
હે
હમણાં એક દી બોલી જતો તો કોલેજ જવું હોય તો એ બધી થવા કાં જવાની જરૂર હતી.
જો મારો તો માનતો નથી, મોહ રાતો હામો.
માનતો જ નથી કે એટલે જ આવો થતો, માનતો નથી ને એટલે જ આમ
મને તો થાય હામો.
આમ થતું ધ્યાન નથી દેતો તો એટલે પાડું રાખતું. દુકાનમાં કંઈક ભણે તો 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 કેવો માઠો લાગતો. આ કોક આવા એટલે ભાઈ અહીં જરીક સભ્ય હોય તો કેવો માઠો લાગે. માની માં કોકના માની માં બાપ પછી અહીં હાવ ન કરી કાં રીહાય કાં માઠા લાગે. ધ્યાન દઈને ભણતા હોય ને ભાઈ એ બરોબર
મહિનો તારો કોરો જાત, મહિનો એક વધારે ના એનું ઉ નથી થતો.
માં ધ્યાન રાખ્યું. માં દીકરા જો અત્યારે માણસ રાજી થાય. હું હું તો હાંભળા બહાર રાખું પણ આ હું રાજી થતા બધા પછી પગ દુખતે પગ દુખતે વડ શું નહીં તારે લીધે આ ઠીક છે ને કાં ક્યાંકથી અહીંયાથી ક્યાંક કંઈક થઈ જાય તો કરવો કામ લે પછી તું રલસ મારે કી નથી એટલે વિદ્યા ના ઉતારા પટ્ટી ના વિદ્યા કોઈ દી ન મેલી આવો લાગા ના એવા નથી બતાડવો માણે
એટલે તકલીફ નથી ને કે દુઃખ તો નથી ને, તો બીક ન રાખે કે મારા મા બાપ વડશે કે તે બીક ન રાખે. વિડીયો મેલી નહીં હોય એવો વિડીયો ન મેલે પછી લાભુ બાબુ જાય એને મેલી નહીં વિડીયો. દુઃખ તો નથી ને, બીક ન રાખે મા બાપ એને.
ભાઈ કાઢું લાગે.
એ થાનાર હોય થયા રાખે, બીક ન રાખવાની.
આ થોડો લાગો એટલે વઢવો પેતે કે થોડો લાગો પણ નકર થાય કાણું કાણું કરવું એટલે કંઈક માણસને તકલીફ થાય કેટલી વાર સમજાવતા
બાર મહિના થયા બેઠે
રલવું જાય માણસ ખબર છે આ કાણું ઇન ઇન થતા આ પછી રલવું જતા માણસ પીડા થતી જોઈને જો કે હે ભણે કે હે ભણે માય ના હેવાય ના કહેવાય માણસ કોઈ કઈ કી કરવું નથી એમ તો ખબર છે.
જિંદગી.
કાંઈ કલોબી રગમાં કે હાડકીમાં લાગે ને જિંદગી ભરનું માણસ કાણેતર થવું જતું હોય તો કેટલી વાર હું સમજાવું સમજાવું થાકી તો હે આ જરાક આંખ રહું જતી કાણું કરવું કાણું ટાંટિયા વાઢો તો મારો કાર વાતીનું થતો છો આવડો. અને અહીં નીચે જાણ બીક હોય ને આ ભાઈ આવે હું ભાઈની બધી જો જો ત્યાં કે કોઈને બાપની પરવા રાખે નહીં, હાકલ કરે તો હાલ્યો જાય, ન કરે તો એની ગો એની એના વાળા થવું ને. આ તો આ જાણે જરીક ન ઉપાડે ને એ ઉપાડતો તો એ આ હું તો એવડી બીક રાખવાની કામ કીલે રહે જીવ તો એ હું તો ખબર નથી પેતી. આ ખણા હું ભોગો ખારું આ જાણ કે બીક વે ભણતા આવે સામે વાળા કે તું ચાલુ નહીં નથી ઉપર આ બંધા કરવી છે, ચાલુ નથી ને વિડીયો કી જાણ ના કરતા બત્તી જેવું બરતી એરી ખાધી જાતી કે નહીં ઉપાડે તો લોભ છે કે હું જાતા રહેતા કોક કે કાણું છે ઊભે પગે થાવું હોય એટલે તો હેન તકલીફ તો આ આજે જો આજે હગો ના થવું જશે, કોઈ બાપો નહીં દીએ.
મેં હોન્ડાની કેટલી વાર ના પાડી કે હોન્ડા ન લઉં, આપણું નતું હોન્ડામાં તો કી થયો નહીં એટલો હારે ને ઓય કાણે જવાબ દેતા આપે.
કેનું મન આવું તો બસ પોતે જ લઉં જાય તો હું મેલવા જાવ એ લઉં આવે ને છૂટા રહેતા જાઓ
હોન્ડા તો ઓનું જ હતો પણ એ કી ખર્ચો ના
થાય તો કાણું એ મેલવા જાતો તો એમાં આ કાણું કરે.
આપણે ખર્ચો તો આપણે દેવો ને પછી.
હા, એમાં આવતો ન જા કોઈ દી કોકની ગાડી લઉં જશે ને લાખે ના આંધળ આપણે દેવાનું થશે, ખબર છે?
એટલે કે હાલે હોન્ડા નહીં દેવાનો.
એ માથે એ માથે દેવાનું લવાવ તું માગવા હું આલા મેલવા તો હું બાકી લવાવ કોઈ દી ઈલે આવી નહીં.
હોન્ડા કેનો હતો?
હોન્ડા ભાઈ બંધનો
તો મેલવા જતો તો એનું નતું હોય તો ભલે નકર એ પછી કાણું તો મને કાણું કામ હતું કાં લઉં જતો તો
એનું જ આપ તો આવું તો ઓને કોલેજમાં કાણું પરીક્ષા હતી કાણું હતું
જ્યારે બેતરા કોકના લવને આલ્યો આવેલી
તો એટલે જ ખાર જાય ને.
એ પેલી મારી વાત સાંભળ, તો દેખાતો નથી હામું કી એટલે રોડમાં થઈ ગઈ હામું એટલે.
એટલે આને જ ભણ્યો છું હાલ હાલ
ગાય આપણે ગાય
ભલે આવું જાય
અરે પણ ગાય હાલતી હોય તો તમે ગાવતા રોડમાં ફરતી રહી ગાવતા.
એ તા બાપા હે તા કેટલા હામાં આવે આ જાણે બીજે સુરો ઈ જો ઈ દવા પહેલે જોવે નહીં આનંદમાં ફૂલમ ફૂલે તો ઈ ઈ સુરો ને બાપ દીકરો બે ઉડું જાત જો એવા વરાકામ હામ આયા. ઈ ઈ પછી મોં બગાડતો તો પોતે નતો જોતો, પોતે ફૂલ આવતો તો આ તા બાપા બાવેડીમાં ખૂં દીધું ગાડી ને કઈ સોરાની હાલત કાં તો આટલો સુરો થયો ઈ નહીં ઈ અનાજ કે બા થાતા
હવે દુઃખ તો નથી ને ક્યાંય એ હે મુકને આપણે ખાણું
એ દુખતો નથી ને?
ઈ ના કર ઈ ના કર
સમજો હું સમજો હું બોલું દેવાનું જે થતું હોય થવું ગઈ થવું ગઈ કી ન હોય પછી
બીજે કાણું ભણ્યું દવા ડોક્ટરે
લાગો એને દવા દીધી બાકી બોલે કાણું ડોક્ટર છે કી નહીં.
એનું એ કી એવું નુકસાન જેવું કી નથી નહીં
પેલે ભીંગડા વર્યા હતા ભીંગડા વરું પાછું મઠું જશે પાછો ભંગાશે ભાઈ ચાલુ જોઈએ તો કાણો ઘણા બીજો મહિનો એસ આવે તો પૂરો
તું એ લેતા ન પણ
માથામાં નહીં લાગો ને વિજય ઘણો
માથામાં તો સોલ સાંપ થઈ જાય ખાલી સોલ સાંપ જ છે ખાલી
બાર મહિના થાય અને વસ્તુ થતી, બાર મહિના થતા અને વસ્તુ થતી કે ને મૂઠ નાખું દીને કાણું છે આમાં તે
તો ઘણું લાગતો નથી એટલો સારો છે
બચાવ લેતા માથે પઠ હાબરી છે ને બચાવ લેતા માતાજી માં એની.
હરખો આ બધો બગડશે અહીંયા.
સમજ્યા જેવું છે બાકી.
હા, એના એના ધર્મ કરમ રે ને એ બચાવ લેતા એમ બીજે નકર આવડી વાર આવડી વાર કોઈ દી કોઈ વસ્તુ થાય ને ક્યાંક ને ક્યાંક કલોગો લાગુ જાય એને એના એ જોઈ એ જાતે ને દર્શન ને સાચા દિલથી હાજર કરતો ને એટલે બચવું જતું એ બચાવ લેતા ભગવાન.
પણ તમે ભણતો ગાય એક વસ્તુ બહાર ગાય તો ઊભી હશે ને રોડમાં તો કઈ
ભલે એ ઘણું થવાનું ને થોડે પથ્થર
શું થયું કાણું થયું આ આપે સાચો બોલે
હું તો ભણે સુખર કે એટલે પતું જાતો હોય વસ્તુ, એટલે ઘાત ઉતરતી એ માણસની ઘાત હોય ને એ થયા વગર રહે જ નહીં.
આમાં અહીંયા પહોંચામાં નથી લાગો ને ઘી?
એ તો પાટો દીધો, ખાલી પાટો લગાવી.
દુખતો નથી ને?
એટલે એ તો પાટો કી દીધો એટલે ફ્રેક્ચર જેવો છે.
મેળો બેડો ઉગો.
અને ભાર એવો હશે પછી પોતાનું ભાર નહીં બબુ ભાર ખજાની
રોડમાંથી જ ત્યાં રોડમાંથી
કઈ ઠકાણે આ ઘરના જતા હતા આદિપુર વચ્ચે વચ્ચે રોડમાં માણસ
હાજી.
સિટીમાં કે
સિટી કણ સિટી.
ઠેઠ પહોંચું ગયા હતા. ધીમા વહી ના તો ધીમું રાખવા હતા. ગાય ભલે ને વે હાલી જાય, ગાય ઊભો રાખો દેવરાયમાં તો કી કી ગાય કણ પહોંચું ગયો હોન્ડા
ધીમો જતો. સકી મારી ગાય.
ગાયનું ભણે આ ગાય એવી આવે.
કીક ને કીક વેતા ખરો ન લે લાગે એમ તો ના પીવું હોય ને.
ગાય
હવે ટાઢના કોઈ જાય સાંજે પાંચ વાગે ટાઢના હું હાથ કામ.
જર્સી નતો પહેરવું બસ. હેલ્મેટ આ આપણે કઈ હાર લીધું?
હેલ્મેટ તો પહેરતો જ નથી. એ પચાસ વાર ભણતે પીયો ને ભૂના ન લાગે. આ સેફટી રે માથો તોડું નાખે તમારા આવા રોડ. આ તો કી રેતે રેતે પીવો હશે ને એટલે ફૂલ જાતા હોય બીજે રોડ લાગ્યા વગર. આ હેલ્મેટ હોય ને તો માથામાં ન લાગો હોય. જો
કેટલી સેફટી થાય? ગઈ વખતે માથામાં જ લાગો તો ખબર.
પહેરતો જ નથી, અહીંયાથી પહેરવું જ નથી, ચાલ ભૂંડો જ લાગતો હોય. એ જાણે કે કોક ભણતા આવે કે આજે તો આ બીતો, આજે તો પહેરતો હોય તે જાણે ટાઢ વાતી તો એ પહેરવામાં ઈ લે છે. કારણ કે કોકની બીકમાં ખાપ થઈ જાય. એ કોકની બીક રાખશો તો વાહે રહું જશો વાહે. ભણે હે ભણવા દેવરાય, ભણું ભણું ને દસ દી ભણે વીસ દી ભણે પછી માણસ કોઈ પૂછાય નથી કરતો. અને એકવાર તમે અબરો કીધો હોય ને એ ત્યારે ત્યારે ભણે. પછી બાર મહિના થતા ને ત્યારે હામલાનું જોતા કે હામલે આઈ લે કીધું, એથી ઓછો જ વે હામલાને. બીકમાં ને બીકમાં કોકના ભણવાની બીક ન રાખો હું
હાલતા અહીં હાલતા થોડું.
એ હાલના તો છે પગ દુખતો મેલું દે મેલું હલાવો
ના ના હાલો
ખબર તો પે ને,
નથી કામ નથી ઓય લે કે હલાવો ત્યાંમાં દુખે એમાં કી પછી
હાલ ચાલો તો.
નસી બીજે હાલ
ખબર તો પે ને કે અહીં કાણું થઈ ગયું કે કઈ ઢાંકણીમાં લાગુ, ઢાંકણી દુખતી
હા તો તો કટાળા.
હે ઘણી ઘણી દુખતી એમાં. હા રોટલો તો માથે નથી ખોટું અહીંયા.
એટલે હોજી નથી ચડી ને ક્યાં હોજી નથી. આવતો આવતો એ પાછો આવતો ટાળ થશે બહાર.
માં મારે જાવ આજ મેચ છે હીરા પર, મારે ખાવાનું બનાવો. મારે જવાનું છે મોડું. હવે આપણે અહીંયા વીડિયો કરવો પડશે બંધ.
આ કેમ મોબાઈલ છે?
બાપુજી ટેન્શન ના લ્યો, આ ખાલી વીડિયો જતો અને કાંઈ નથી લાગવું, આ બધું ખોટું હોય.
કી લાગો નથી ખોટા પાટા તમે બધું કરું લી.
પાપા તો કેમ જોઈ આવડે
કી નસ લાગો, ટેન્શન ના લેતા.
કામ જીવ અત્યારે ચડી જાય ખબર નહીં.
આ ઉખડું હાલ મારે પણ બાથરૂમ તેડો. હાલ વાળી.
જીવ અત્યારે ચડી જાય ખબર.
ના ના, હવે ખાલી રિએક્શન લેવો તો કે શું કે
મેલ નહીં
મેલી દી.
નામ તો
મમ્મીને કહી દઉં રમવા ચાલ રમવા ગયો અહીંયા. જો મારે થતો મોડો જાવ મેચ રમવા. અને આ ભાઈને કાંઈ લાગ્યું નથી, આ ખાલી વિડીયો હતો, અમે એમને વિડીયો બનાવતા હતા.
એટલે કહારું કરતા હું હું જીવ નીવરું ગો મારો માતાજીના, હું મારો જીવ નીવરું ગો હું હું ઘણું નહોતી હિંમતી માતાજીને એક ખોટે
કી નથી.
તો બાપા ભણે આ બાપ મારો જીવ નીકળી જતો ઘણા કે ના બધું લે તો મારો આ બરફ નીકળ્યું ગઈ હાચી મારી બરફ ગાડી મેં હું અહીં તો આજ ગાડી લઉં ને ગાય નથી લાગો હોય હું અહીં થતો ત્યાં કાંઈક કલોકો કરે લાગુ નથી મારે કરવો કામ હાચી ને મારે ઘણા કોકનો આડ અટક થઈ ગયો. હમણાં પપ્પા હમણાં વાંધો કરે હમણાં બરાબર બોલતો તો હું લે એ ભલે કે શાક આવું બનાવ્યું ભાવતો નહીં હાચે કૂતો છે કૂતો છે હાચી માં દાડું લે માં જન્મદિવસ છે ને આઈ કામ કરતા હતો હું આ આ તો સુખો દેખ સહી પર સારું લાગો યાર.
કાલે હે નહીં.
હું ઈ લકાર કે હા તો ભણશે માં છોકરો આવડો ઘડી ઘડી બીજે લાગ તો આવડો કરતો એરો આ એ મારી માં બધે બાંધું મિલે યાર.
ઓ ભાઈ સાહેબ, આ તમારે હજી મેચ રમવા જાવ હતા ને કે હજી આમ લાંબો હલાવત.
મારો રોટલો હું મારો બરું ગો અહીંયા આજે મેલું માલી ગઈ મારા દાડા યા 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 મારા મુવા મારા મારા આંતરા પી થતા હતા હાથ મારે કરવો કામ આ ગાની લાગ કરે થોડો
અમારા ભાઈ સાહેબ હાલતે ભંગાઈ પડ્યો ને એટલે આમ જોઈ.
મારા બીક લાગતી હતી.
મમ્મી મને મોડું થાય છે હવે એકચ્યુઅલીમાં.
મામા આવડા પાટા બાંધું ને હાચે હાલ્યો આવતો અરે
હેલો
જાય નહીં ઉનાથી ક્યાંય મારે જવું નથી. જો કેટલી વાર ના કરીએ તું હે
ઓહો.
કીલે હાલે આવતા હું મને આટકી પગ દુખતો લ્યા. એમાં આવો પાટો ક્યાંથી ગોતી આવને?
ઓહો. હવે હું ફટાફટ જમી લઉં, મારે જવાનું છે, થાય છે મોડો.
હાલ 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 પસાર ગયા.
તો જો આ મજા આવી હોય અને તમને હવે Prank જોવા હોય ઘણા બધા, તો કમેન્ટ જરૂરથી કરજો. કમેન્ટ નહીં કરો તો હવે આવા હું વિડીયો નહીં બનાવું. તમે સપોર્ટ નથી કરતા યાર મને, હમણાં ઘણું આપણું ડાઉન હાલે છે, તો જરૂરથી સપોર્ટ કરજો, કમેન્ટ કરજો. કમેન્ટ ફરજિયાત કરવાની રહેશે. જો તમે વ્લોગ જોવા આવ્યા હો તો ફટાફટ પ્લીઝ એક કમેન્ટ કરી નાખજો. એક કમેન્ટમાં તમારું કાંઈ નહીં જાય. ફટાફટ હું જમી લઉં, પછી જવાનું છે આપણે હીરાબાદ મેચ રમવા માટે. ચાલો, જય શ્રી રામ.
વાહ.